મિત્રો, આજે આપણે વજન ઘટાડવા વિશે વાત કરવાની છે. મિત્રો, સૌથી વધુ અઘરું જો કોઈ કામ હોય તો તે વજન ઘટાડવાનો છે. મિત્રો, ઘણા બધા લોકો ઘણી બધી જે ડાયટ જે છે તે કરતા હોય છે, છતાં પણ જે વજન જે છે તે ઘટવાનું નામ લેતા નથી. પરંતુ ઘણા બધા લોકો જે છે તે પોતાની જે લાઈફસ્ટાઈલ છે તેમાં કોઈપણ જાતનો ફેરફાર કરતા નથી. સૌપ્રથમ તો આપણી લાઈફસ્ટાઈલ જે છે તેમાં આપણે ચેન્જિંગ કરવું પડશે. મિત્રો, સૌપ્રથમ આપણે સુવાની બાબતમાં જે છે તે 7થી 8 કલાક આપણે પૂરતી ઊંઘ લેવાની છે. સાંજે વહેલા સૂઈ જઈ અને સવારે આપણે વહેલા ઉઠવાનું છે. મિત્રો, સવારે આપણે ઉગતો સૂર્ય જે હોય, આ ઉગતા સૂર્યની સામે એટલે કે આપણે જે તડકો હોય, આપણે તળપદી ભાષામાં કૂણો તડકો એવું કહેવામાં આવે છે. આ કૂણા તડકામાં જો આપણે બેસીશું તો વિટામિન ડી જે છે તે મળશે. આ વજન ઘટાડવામાં વિટામિન ડીની મહત્ત્વની ભૂમિકા હોય છે. એટલા માટે આપણે સવારે ઉગતા સૂર્યની સામે આપણે અડધો કલાક જરૂરથી બેસવું જોઈએ. આ સિવાય મિત્રો, આપણે સ્ટ્રેસ જે છે, આપણે ચિંતા, આ ચિંતા આપણે ન કરવી જોઈએ. મિત્રો, સ્ટ્રેસ જે છે તે વજન ઘટાડવામાં ખૂબ જ બાધારૂપ છે. એટલા માટે આપણે સ્ટ્રેસ ન લેવું જોઈએ અને હંમેશા આપણે ખુશ રહેવું જોઈએ. જ્યારે આપણે વધારે સ્ટ્રેસ લઈએ છીએ ત્યારે આ વજન જે છે તે ઘટાડવામાં ખૂબ જ તકલીફ થતી હોય છે. મિત્રો, આ સિવાય આપણે જમવામાં ફાઇબર વધારે પ્રમાણમાં લેવું જોઈએ. મિત્રો, જ્યારે આપણે ફાઇબર વધારે લઈએ છીએ ત્યારે જે ભૂખ જે છે તે જલ્દીથી લાગતી નથી અને પેટ પણ સાફ આવે છે. એટલા માટે આપણે ડાયટ જ્યારે કરતા હોય ત્યારે આપણે ફાઇબર ભરપૂર માત્રામાં આપણે લેવું જોઈએ. મિત્રો, આ સિવાય આપણે જ્યારે અનાજ લેતા હોઈએ છીએ ત્યારે આપણે જ્યારે ડાયટમાં આપણે બે ટાઈમ જો આપણે ઘઉં લઈએ તો આ વજન ઘટાડવામાં બાધારૂપ થાય છે. એટલા માટે આપણે એક ટાઈમ જે છે તે અનાજમાં આપણે ચેન્જ કરવો જોઈએ. જેમ કે એક ટાઈમ આપણે ઘઉં લેતા હોય તો બીજો ટાઈમ આપણે બાજરો અથવા જુવાર જે છે તે લેવા જોઈએ. આ બાજરો જે છે તે વજન ઘટાડવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. આ સિવાય મિત્રો, આપણે જ્યારે પણ જમીએ ત્યારે ચાવી ચાવીને આપણે જમવું જોઈએ. જ્યારે આપણે ફાસ્ટ ખાતા હોય, જે લોકો જલ્દી જલ્દીથી ખાય છે તેને આ વજન ઘટાડવામાં ખૂબ જ મુશ્કેલી પેદા થાય છે. એટલા માટે આપણે જ્યારે પણ જમીએ ત્યારે શાંતિથી અને ધીરે ધીરે આપણે ચાવી ચાવીને જમવું જોઈએ. આ સિવાય મિત્રો, આપણે જે જમવા સિવાયનું વધારાનું જે નમક એટલે કે મીઠું અને વધારાની ખાંડ, આ સુગર, આ બંને વસ્તુ જે છે તે વધારાની આપણે ક્યારેય ન લેવું જોઈએ. આનાથી પણ વજન ઘટાડવામાં જે છે તે બાધારૂપ થાય છે. એટલા માટે આપણે જ્યારે પણ જમીએ ત્યારે વધારાનું નમક અને વધારાની આપણે ખાંડ ક્યારેય ન લેવી જોઈએ.
આ સિવાય મિત્રો, આપણે બેકરીની જે આઇટમો જે છે તે બિલકુલ ન લઈ જઈએ. બેકરીની જે આઇટમ જે છે તે બિલકુલ જો આપણે બંધ કરી દઈશું તો ચોક્કસથી આપણે વજન જે છે તે ઘટાડવામાં મદદરૂપ થાય છે. આ સિવાય મિત્રો, આપણે પાણી જે છે તે ખૂબ જ પીતું રહેવું જોઈએ. મિત્રો, આ પાણી જો આપણે ખૂબ જ પીશું તો પણ આ વજન ઘટાડવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. આ રીતે મિત્રો, આપણે જો રહેણી કહેણીમાં બદલાવ લાવીશું તો ચોક્કસથી વજન જે છે તે ઘટશે. Thank you.